મૂકવામાં આવશે, માટે તમે લોકો શાંતિથી બેસી જાઓ, કોઈ દાઝો નહીં. મહેરબાની કરીને શાંતિથી બેસી જાઓ, પાછળ કોઈ મોબાઈલ લઈને ઊભા ના થાવ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ, અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ. આજનો આ કાર્તિકી પૂર્ણિમાનો દિવસ કે જેનું નામ ત્રિપુરોત્સવ છે, અને એને ત્રિપુરોત્સવ કેમ કહેવામાં આવે છે, આજે આટલા બધા દીવા કેમ પ્રગટાવવાના, આજે દેવ દિવાળી કેમ કહેવામાં આવે છે, એના મહાત્મ્ય ઉપર બે મિનિટ બધા શાંતિથી સાંભળો તો આપણને ચોક્કસ એનો લાભ અને જે કરીએ છીએ એનું વાસ્તવિક પુણ્યફળ પ્રાપ્ત થાય. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ. હર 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 મહાદેવ, નારેશ્વર મહાદેવ. દેવ ભાવથી કરીએ દેવ, નારેશ્વર મહાદેવ. દેવ ત્રિપુરાસુરના ત્રાસે જ્યારે એ ત્રસ્ત થયા તા ત્રિભુવન ત્યારે, રેવાતી રે ગણપતિ તપથી રીઝવે દેવાધિદેવ. હર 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 મહાદેવ, નારેશ્વર મહાદેવ. આજના આ પવિત્ર દિવસે જ્યારે ત્રિપુરાસુરના ત્રાસથી ત્રણે ત્રણ ભુવન, પૃથ્વી, સ્વર્ગ અને પાતાળ ત્રસ્ત થઈ ગયા હતા, ત્યારે દેવતાઓની પ્રેરણાથી પ્રેરાયેલા શ્રી ગણપતિ મહારાજે વરસાદના બિંદુઓનો જ આહાર કરીને, વાયુ ભક્ષણ કરીને, નર્મદા જળ ઉપર જ રહીને અહીંયા આગળ ખૂબ અઘોર તપ કર્યું અને તપના પ્રભાવે શિવજી પ્રસન્ન થયા, પ્રગટ થયા અને પોતાના શ્રીકંઠની અંદર કોડીઓની માળા પહેરીને પ્રગટ થયા. બોલો કપર્દીશ્વર મહાદેવ. એ આજનો દિવસ અને ભગવાને ગણેશજીને વરદાન આપ્યું અને યુક્તિપૂર્વક ત્રણ પુરોની અંદર રહેલા આ ત્રિપુરાસુરનો વધ કર્યો. અને જ્યારે વધ કર્યો ત્યારે ત્રણેય પુરોની અંદર અત્યંત આનંદ થયો અને એના વધામણા સ્વરૂપે, એ આનંદની અભિવ્યક્તિ સ્વરૂપે ત્રણ પુરોની અંદર દિવાળી મનાવવામાં આવી. એટલે બ્રહ્મલોકમાં, વૈકુંઠમાં અને કૈલાસ ઉપર, સ્વર્ગમાં, પૃથ્વીમાં અને પાતાળમાં ત્રણે ત્રણ પુરોની અંદર આજના દિવસે દિવાળી મનાવવામાં આવી. દેવતાઓએ દિવાળી મનાવી એટલે એને દેવ દિવાળી તરીકે ઓળખવામાં આવે છે. તો આપણું શ્રીધામ નારેશ્વર એ સમગ્ર વિશ્વની અંદર સમગ્ર વિશ્વની અંદર જે અસુરોના ત્રાસથી ત્રસ્ત થઈ ગયેલા રાક્ષસનો વધ કરીને ભગવાન શંકરે આ સ્થળેથી સમગ્ર વિશ્વને ભયમુક્ત કર્યું, એવા ધામની અંદર આપણે બધા બેઠા છીએ. તો અહીંયા આગળ ત્રિપુરોત્સવ કેમ ન થાય? ત્રણ પુરોની અંદર પણ જે પ્રકારે ભવ્યથી ભવ્ય ઝગમગ દિવાળી થાય છે, એવી દિવાળી અહીંયા આગળ તમે જ્યાં દ્રષ્ટિ કરો ત્યાં આગળ તમને દીવા જ દીવા જોવા મળશે. એવું નયન રમ્ય સુંદર દ્રશ્ય આજે શ્રીધામ નારેશ્વરની અંદર ઊભું થયું છે. અને એટલા માટે જ આપણને અત્યારે આપણે વૈકુંઠમાં બિરાજ્યા હોઈએ, ક્યાં તો કૈલાસમાં હોઈએ, ક્યાં તો બ્રહ્મલોકમાં હોઈએ, એવી દિવ્ય અનુભૂતિ અહીંયા આગળ બેઠા બેઠા આપણને સૌને થઈ રહી છે. ભગવાને ત્રિપુરાસુરને માર્યો, દેવતાઓને ભયમુક્ત કર્યા. એવી જ રીતે બાપજીએ પણ આપણી અંદર રહેલા સત્વ, રજસ અને તમસ ત્રણ ગુણોનો નાશ કરવા માટે જ અહીંયા આગળ આ શ્રીધામ નારેશ્વરમાં પદાર્પણ કર્યું. અને અહીંયા આગળ આવીને ગુરુ મહારાજે સમગ્ર વિશ્વની અંદર રહેલી માનવ જાતને ઉદ્બોધન કર્યું છે. શું ઉદ્બોધન કર્યું છે? કે પરસ્પર દેવો ભવ. આજ એકબીજાની અંદર દેવને નિહાળીએ તો આપણી સાચા અર્થમાં દેવ દિવાળી થઈ કહેવાય. અને એટલા માટે જ અહીંયા આગળ દેવ દિવાળીનો ઉત્સવ મનાવવામાં આવે છે. દક્ષિણ ભારતમાં, ઉત્તર ભારતમાં, સમગ્ર ભારત વર્ષની અંદર, ભરતખંડની અંદર દેવ દિવાળી અત્યંત ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. વાડી આદિ સ્થાનોની અંદર તો નદીનું જળ તમને દેખાય જ નહીં. આજે હજારો દીવાઓ જળની ઉપર તરતા મૂકવામાં આવે અને જાણે દીવાઓની જ નદી બની હોય એવું સુંદર મનોરમ દ્રશ્ય સર્જાતું હોય છે. અને એવું દ્રશ્ય આજે અહીંયા આગળ ત્રિપુરોત્સવ અંતર્ગત આપણે બધા ઉજવી રહ્યા છીએ. આમ જોવા જઈએ તો દિવાળીનો આજે અંતિમ દિવસ કહેવાય. દિવાળીથી શરૂ થાય, એકાદશીથી શરૂ થાય અને દેવ દિવાળીના દિવસે પૂરું થાય. તો મનુષ્યોની દિવાળીથી લઈને દેવોની દિવાળી સુધી આપણે સૌ ગુરુ મહારાજની છત્રછાયામાં અહીંયા આગળ કિલ્લોલ કરતા રહીએ, એ જ ભગવાનને પ્રાર્થના સાથે. અને એવું નથી કે આપણે જ ખાલી અહીંયા આગળ દેવ દિવાળી મનાવીએ છીએ, વિદેશની અંદર પણ ભક્તો આ ઉત્સવ આપણી સાથે ભેગા થઈને ઉજવી રહ્યા છે. તો આવા દેવ દિવાળી જેવા, ત્રિપુરોત્સવ જેવા પાવન ઉત્સવે બસ આપણે તો આ દર્શન કરવા મળે એ જ આપણું અહોભાગ્ય માનીને નિત્યક્રમમાં જોડાઈએ. અવધૂત ચિંતન શ્રી.